નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે પીએમ વિદ્યાલક્ષ્મી યોજના બે હજાર ચોવીસ વિશે કે જેમાં રૂપિયા દસ લાખની આર્થિક સહાય સરકાર દ્વારા પ્રોવાઈડ કરવામાં આવશે. મિત્રો, પીએમ વિદ્યાલક્ષ્મી યોજના બે હજાર ચોવીસ પચીસની કેબિનેટે પણ મંજૂરી આપી દીધી છે. તો આજના વિડીયોમાં આ પીએમ વિદ્યાલક્ષ્મી યોજના બે હજાર ચોવીસ વિશે સંપૂર્ણ માહિતી અમે વિગતવાર આપને જણાવીશું કે પીએમ વિદ્યાલક્ષ્મી યોજના બે હજાર ચોવીસ પચીસ શું છે, અરજી કરવા માટે જરૂરી દસ્તાવેજો શું શું જોઈએ, તેમજ મિત્રો રૂપિયા દસ લાખની આર્થિક સહાય સરકાર દ્વારા કોને પ્રોવાઈડ કરવામાં આવશે અને મિત્રો આ યોજનામાં લાભ લેવા માટે કેવી રીતે અને ક્યાંથી અરજી કરવાની રહેશે, સંપૂર્ણ માહિતી વિશે વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ જાણી લઈએ કે પીએમ વિદ્યાલક્ષ્મી સ્કીમ બે હજાર ચોવીસ શું છે. તો કે મિત્રો, હવે પૈસાના અભાવે કોઈ પણનું ભણતર નહીં છૂટે, કારણ કે મિત્રો કેબિનેટે આ પીએમ વિદ્યાલક્ષ્મી યોજનાની મંજૂરી આપી દીધી છે. જેમાં મિત્રો પીએમ વિદ્યાલક્ષ્મી સ્કીમ હેઠળ એક મોટું અપડેટ બહાર પાડવામાં આવ્યું છે. હવે દરેક યુવકને ખાતરી આપવામાં આવી છે કે જો તેને સારી કોલેજમાં એડમિશન મળશે તો તે આર્થિક સંકળામણને કારણે શિક્ષણથી વંચિત નહીં રહે. આવી સ્થિતિમાં મિત્રો રૂપિયા દસ લાખ સુધીની લોન સરળતાથી ઉપલબ્ધ થશે. તેમજ મિત્રો ઘણીવાર તમે એવી વાતો સાંભળી કે જોઈ હશે કે જેમાં આર્થિક તંગીના કારણે દીકરીઓ વધારે ભણી શકતી નથી અને ઉચ્ચ શિક્ષણ મેળવી શકતી નથી, પરંતુ હવે આવું નહીં થાય, કારણ કે પીએમ મોદીએ શરૂ કરેલી આ પીએમ વિદ્યાલક્ષ્મી યોજના બે હજાર ચોવીસથી માત્ર દીકરીઓ જ નહીં પરંતુ પુત્રો એટલે કે દીકરાઓ પણ આ યોજનાનો લાભ મેળવી શકશે. હવે બાળકો કોઈ પણ આર્થિક સમસ્યા વિના તેમનું શિક્ષણ પૂર્ણ કરી શકશે. તે માટે સરકારનું આ પગલું ખરેખર પ્રશંસનીય છે. દેશનો કોઈ પણ નાગરિક આ વિદ્યાલક્ષ્મી યોજનાનો લાભ લઈ શકશે. મિત્રો, આ યોજના અંતર્ગત રૂપિયા દસ લાખ સુધીની લોન ઉપલબ્ધ કરવામાં આવશે. તેમજ મિત્રો આવી સ્થિતિમાં સખત અભ્યાસ કરો, બોર્ડની પરીક્ષામાં સારા માર્ક મેળવો અને શિક્ષણ અને ઉચ્ચ શિક્ષણ પાછળ ખર્ચમાં આવતા પૈસાની ચિંતા કરવાનું છોડી દો. મિત્રો, મોદી કેબિનેટે પ્રધાનમંત્રી વિદ્યાલક્ષ્મી યોજનાને મંજૂરી આપી દીધી છે. હવે આ યોજના હેઠળ રૂપિયા આઠ લાખથી ઓછી આવક ધરાવતા પરિવારોના વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે ત્રણ ટકાના વ્યાજ દરે રૂપિયા દસ લાખ સુધીની એજ્યુકેશન લોન મળશે.
તેમજ મિત્રો, આ લોન દર વર્ષે એક લાખ વિદ્યાર્થીઓને આપવામાં આવશે. સરકારે આ યોજના માટે છત્રીસો કરોડ રૂપિયાનું ફંડ આપ્યું છે, જે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસથી લાગુ કરવામાં આવશે. તો મિત્રો, આ રહેલી છે પીએમ વિદ્યાલક્ષ્મી યોજના બે હજાર ચોવીસ. તેમના પછી મિત્રો, વાત કરીએ ડોક્યુમેન્ટ્સની કે મિત્રો, પીએમ વિદ્યાલક્ષ્મી એજ્યુકેશન સ્કીમ માટે અરજી કરવા માટે અરજદારે શું શું ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે? તો મિત્રો, વિદ્યાર્થીનો આધાર કાર્ડ, ફોટો, ઓળખ કાર્ડ અને મિત્રો, અગાઉના તમામ શૈક્ષણિક દસ્તાવેજો આપે રજૂ કરવાના રહેશે. તો મિત્રો, આ એટલા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે. તેમના પછી મિત્રો, છેલ્લે વાત કરીએ કે કેવી રીતે અને ક્યાંથી આ યોજનામાં અરજી કરવાની રહેશે. તો મિત્રો, પીએમ વિદ્યાલક્ષ્મી એજ્યુકેશન સ્કીમ હેઠળ વિદ્યાર્થીઓને સરળ અને ડિજિટલ પ્રક્રિયા દ્વારા ગેરંટી વિનાની લોન મળશે, જેમાં ઓછું આવક ધરાવતા પરિવારોને સૌથી ઓછા વ્યાજ દર સબસિડી સાથે લોન આપવામાં આવશે. આ યોજના હેઠળ તમામ બેંકો દ્વારા ડિજિટલ એપ્લિકેશન પ્રક્રિયા દ્વારા ઓછા સમયમાં અને સરળતાથી લોન ઉપલબ્ધ થશે. આમાં તમામ બેંકોને લોન એપ્લિકેશન માટે એકીકૃત ડિજિટલ ફોર્મેટ પ્રદાન કરશે. આ માટે બેંકોની એપ અને વેબસાઇટ પર અરજી કરવાની રહેશે. મિત્રો, તમે આ જણાવી દઈએ કે દેશમાં આઠસો ને પચાસ ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ છે, જેમાં દર વર્ષે બાવીસ લાખ વિદ્યાર્થીઓ પ્રવેશ લેશે. તેમજ મિત્રો, કેબિનેટની બેઠક બાદ પત્રકારોની માહિતી આપતા કેન્દ્રીય મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવીએ જણાવ્યું કે એવા પરિવારો કે જેમની વાર્ષિક કૌટુંબિક આવક રૂપિયા આઠ લાખ છે, આવા પરિવારોના વિદ્યાર્થીઓના શિક્ષણ માટે પીએમ વિદ્યાલક્ષ્મી યોજના હેઠળ રૂપિયા દસ લાખ સુધીની લોન પર ત્રણ ટકા વ્યાજ દર સબસિડી ઉપલબ્ધ થશે. મિત્રો, ભારત સરકાર દ્વારા રૂપિયા સાત પોઈન્ટ પાંચ લાખ સુધીની લોન પર પંચોતેર ટકા ક્રેડિટ ગેરંટી પણ અપાશે. તો મિત્રો, આ રહેલી છે પીએમ વિદ્યાલક્ષ્મી સ્કીમ બે હજાર ચોવીસ પચીસ કે જેમાં દીકરા દીકરીઓને આગળ ભણવા માટે સરકાર દ્વારા રૂપિયા દસ લાખ સુધીની ઓછામાં ઓછા વ્યાજ દરે લોન પ્રોવાઈડ કરવામાં આવે છે.